31મી ડિસેમ્બરને ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે surat police એલર્ટ મોડમાં આવી ગઈ છે. શહેરમાં નવા વર્ષની ઉજવણી લઈને એસઓજી પોલીસની ટીમ દ્વારા ચેકિંગ અભિયાન શરૂ કરાયું છે. એસઓજીએ ન્યૂ યર પાર્ટી અને રેવ પાર્ટીઓમાં ડ્રગ્સ સેવન પર લાલ આંખ રાખી બેઠી છે, ત્યારે એસઓજી પોલીસે પાલ વિસ્તારમાં ડ્રગ્સ ટેસ્ટિંગ કીટ સાથે પાનના ગલ્લા તેમજ વાહન ચાલકોની તપાસ કરી હતી.
રાજ્યભરની પોલીસ 31stને લઈને સતર્ક છે, સાથે જ એક્શન મોડમાં આવી ગઈ છે. નવા વર્ષની ઉજવણીને લઈને પોલીસની ટીમ દ્વારા ચેકિંગ અભિયાન શરૂ કરાયું છે. ન્યૂ યર પાર્ટી અને રેવ પાર્ટીઓમાં ડ્રગ્સ સેવન પર લગામ લગાવવા માટે 15 લાખની કિંમતનું અદ્યતન ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીન દ્વારા રોડ પર ઉતરી એસઓજીની ટીમે ચેકિંગ શરૂ કર્યું છે. આ મશીન માત્ર 60 સેકન્ડમાં કોઈ પણ વ્યક્તિએ ડ્રગ્સ લીધું છે કે નહીં તે જણાવી શકે છે. એસઓજી પીઆઈ સોનારાએ જણાવ્યું હતું કે ડ્રગ્સ અને રેવ પાર્ટીઓ પર માનવ સર્વેલન્સ ડ્રોન અને ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીન ઉપયોગથી ખાસ અભિયાન હાથ ધરાશે. આવા ગેરકાયદે પ્રવૃત્તિઓમાં સામેલ લોકોને કડક સજા કરાશે. એનડીપીએસ એટલે કે નાર્કોટિક્સ ડ્રગ્સ અને સાયકોટ્રોપિક સબસ્ટાન્સના કેસો માટે એન્ટી નાર્કોટિક્સ યુનિટ કાર્યરત રહેશે. એનજીઓ અને વિવિધ સંસ્થાઓ સાથે મળી ડ્રગ્સના આધીન રહેલા લોકોને પુનર્વસન માટે ખાસ પ્રોગ્રામ પણ શરૂ કરાશે. ડ્રગ્સનો ઉપયોગ કરતા લોકો માટે આ મશીન ચેતવણીરૂપ સમાન છે. ન્યૂ યર પાર્ટીઓ પર પોલીસની ખાસ નજર છે. ડ્રગ્સ અથવા રેવ પાર્ટીનું આયોજન કરનારાઓ માટે કડક કાર્યવાહી માટે આ મશીન મહત્વનું હથિયાર બનશે. surat એસઓજીના મશીનથી પ્રથમ જ પગલામાં સફળ પરિણામો મળ્યા છે. આ સફળતાને ધ્યાને રાખીને આવનાર દિવસોમાં વધુ મશીનો મંગાવવાની યોજના બનાવાઈ રહી છે. Bureau report, G 24 news.